નમસ્કાર મિત્રો, તો આવી ગયા છે આજે હિંગોળગઢ પ્રકૃતિ અભયારણ્ય, જે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં આવેલું છે. ખૂબ સરસ મજાનું અભયારણ્ય છે. વિવિધ જાતના પક્ષીઓ ત્યાં તમને જોવા મળશે, જે છૂટા અહીંયા રખડતા હોય છે અભયારણ્યની અંદર. અહીંયા તમારે આવવા માટે જે ગેટ છે ત્યાં એક વ્યક્તિની ચાલીસ રૂપિયા ટિકિટ છે અને એક કિલોમીટર આગળ પાર્કિંગ છે. પછી તમે અહીંયા અંદર ગમે ત્યાં તમે રખડી શકો છો. ખૂબ જ સુંદર મજાનું છે.
હાલો મિત્રો, હેલો ગાઈસ.
આ બધા આમ જાય છે અંદર, બધા ગોતે હરણ ને આમાં હાવજ ને એવું કંઈ હોય તો જોવા.
એમ તો આજ આજ ખાવા સામે આજ બસો
તો કે આ પક્ષી અભયારણ્ય હે કે એવું કઈ તો ન હોય લોકો.
ખાવા સામે ખાવા સામે આમાં બસો બસો આવવાનું છે.
આ હિંગોળગઢ પક્ષી અભયારણ્ય છે, હા હાવજ ન હોય ભાઈ.
આવાજ આજ આવાજ મળી ખાવા આગળ આયલા જાય.
અહીંયા એવા છાણ પડ્યું એટલે એવું લાગે કે કઈ છે.
એ આપણા બે આવ્યા હોય આ વચ્ચે નીકળી.
ખાડા કરેલા હે બધા.
હવે બધા ગાડી હાલેલી છે, પણ ભૂલ પડી ગયા ગાડી લીધા અંદર. ગાડી થોડી નહીં.
વાં કે છે ઉપર,
ફોર બાય ફોર ને કે ટુ બાય ટુ? અહીંયા એક આવજો, ટુ બાય વન કહેવાય દો.
ધ્યાન કે લાગે નહીં.
હોય એટલે ટુ બાય ટુ જ થાય. અહીંયા આવે આનું ઓલું અહીંયા આવે, આ આમ આમ
અહીંયા ક્યાં હશે ભાઈ આમાં કઈ?
અહીંયા આપણે અહીંયા તો કંઈક એમનું ખોળ ભરેલું છે ને એવું છે.
ક્યાં?
એને હું તમને ગાઈડ
ત્યાં કઈ નહીં.
ગાઈડ કરું. હાલો એલા તો
આમ કે દૂર દૂર સુધી ક્યાંય દેખાતું નથી
આ શું છે? આ જોવા જાય. હાલો તો કૂવો હોય.
ભાઈ. અહીંયા જોવા જઈએ હવે કઈ છે નહીં ભાઈ એમાં. જોઈએ છે બધું, કઈ દેખાતું નથી પક્ષીઓ ક્યાંય.
તો અમે વાં હતા, વાંથી અમે અહીંયા આવ્યા છે.
હા, અહીંયા હતા જો, અહીંથી અહીંથી હાલીને અહીંયા પહોંચ્યા. બે તો ઝરક મળ્યા. હસુભાઈ ચશ્મા ચડાવ્યા. હવે આ વચમાં શું ફેક્ટરી?
એ ખડ બધું વાઢી છે ને અહીંયા જમા કરે.
ભૂસો કરે ને ઈ જ ખાવાનું આ બધા.
હા,
જંગલમાં ભૂલા.
આમાં રખડીએ પણ હવે
કાઢો મને કાઢો, હું અહીંયા હલવાણો ઉભો રહે.
આમાં રસ્તો નથી ક્યાંય જડતો.
હાચું હાચું કાલવાણો.
આમાં બધી કેડીઓ પડે, કઈ બાજુ જવું હોય કઈ નક્કી નથી. અમારા અમારા બીજા સાથીઓ આવે છે અમારા, બીજું કોઈ છે નહીં આ બાજુ, રસ્તો નથી.
હલાવતા હોય અને એમાંય અમારે સિંહ સામે બતાબત આવવાનું થાય અને એ ધીંગાણું જામે અને એ ધીંગાણું જામ્યું હોય રમા છટી હો.
એક ભાઈ અમારે જાઓ
હતા ધોંધણિયા પાંદડા.
છે, આ બાજુ રસ્તો આવ્યો હવે નીકળ્યા તો છે ત્યારના અહીંયા અંદર આવ્યા છે અભયારણ્ય.
અમે હવારના અહીંયા હતા, હવારના અહીંયા હતા, અટાણે સાંજના સાડા ત્રણ થઈ ગયા છે.
અહીંયા શિયાળિયાનો વિભાગ આવ્યો, વાં દોરેલું છે જો.
શિયાળે છે આ બાજુ, પણ એ બહુ દૂર હશે. અહીંથી આમ રસ્તો જાય, હવે નીકળી જાય તો. શિયાળિયા જો આ બાજુ એક શિયાળ અહીંયા અમારે મારી
આ તો ઓલો કેળો આવી ગયો.
આ નથી જવું ને આવી ગયું.
હા,
આ ગાડી આવતી રહે.
હું અમે આખું કહેતો હતો ને બે બાજુ જ છે સીમામાં, તો આ બે બાજુ છે.
બે બાજુ.
હિંગોળગઢ પ્રકૃતિ અભયારણ્ય આ ભીમકુઈ. તમારો રાફડો કઈ બાજુ?
આમ છે જવું.
ચોખ્ખું પાણી હો ભાઈ, કાંઈ ન ઘટે.